Hello friend, good morning. તો અમે અત્યારે અત્યારે આવ્યા છે, અત્યારે આવી ગયા છીએ અમે. ક્યાં આવી ગયા છીએ? સુદામાપુરી યાત્રાધામમાં ફરવા આવ્યા છીએ. તો ચાલો અત્યારે હવે આપણે અંદર જઈએ અને અંદર જો કબૂતરાના બધા ચણ નાખે છે, તો અંદર કબૂતરા પણ ચણ નાખી દે છે. શું કરે છે આપણે જોઈએ. ચાલો તો આપણે તો ચાલો હવે આપણે અંદર એન્ટ્રી કરી ગયા છીએ. જો અહીંયા બધા કબૂતરાને ચણ નાખે છે. તો બગીચાની અંદર આવી ગયા છે આ સુદામાપુરી યાત્રાધામ મંદિરમાં. તો ફ્રેન્ડ, અત્યારે આપણે અંદર આવી ગયા છીએ અને જો આ કચરા પેટીમાં જો તમે કેવું સરસ મજાનું કચરા પેટીમાં મસ્ત રાખેલું છે. તો આપણે બગીચાનો આમ જો નિહાળો તમે બધું. એ સવાર પડી ગયું છે, આપણે બગીચાની અંદર આવી ગયા છે. જાળ તોડવા નહીં, જોવા બોર્ડ મારેલો છે, બોર્ડ જાલને તોડવાના નહીં એ, અને કોઈ તોડતાય નહીં. અને જો આ આપણો વિનોદ છે, અને જો કપડા બપડા ચેન્જ કરી લીધા. જો જો આવી ગયા ને આપણે
અરે ફોર્મલમાં આવી ગયા.
એમ. અરે વાહ,
આ જો પરિક્રમા શું કહે છે?
જો મિત્રો આ પરિક્રમા છે.
શ્રી સુદામા કી લખ ચોરાસી પરિક્રમા.
હા, આપણે જો વાંચો તમે, શ્રી સુદામાજી કી લખ ચોરાસી પરિક્રમા.
માંથી જો ચાલુ કરવાનું. ચાલો જાઉં.
જો વાંચીને બધે સ્ટાર્ટિંગ કરે છે, પરિક્રમા કરે. અને અહીંયા અહીંયા બીજું શું લખ્યું છે? શ્રી સુદામાજીની લખ ચોર્યાસી પરિક્રમા. શ્રી સુદામાજી બધી જગ્યાએ એક જ સરખું લખેલું છે, મને એમ કે કંઈક અલગ છે. જો મિત્રો અહીંયા પરિક્રમા કરવાની આ રીતના હોય.
એને તેડી લો. એમ તો થાકી જાય કેટલા તું રાતનો.
તો તારે જવું અંદર પરિક્રમા?
હાલો જવું તમે તો.
હા,
હાલો તો હાલો.
તો મિત્રો હું પણ આ પરિક્રમા કરી લઉં. તો તમે જુઓ અહીંથી સ્ટાર્ટિંગ કરવાનું છે. અમે પરિક્રમા ચાલુ કરી દીધી છે મિત્રો. જો આમ અંદર જ હાલવાનું હોય ને આ રીતના.
હા, બહાર નીકળ.
તો આપણે પરિક્રમા પૂરી કરી લીધી છે મિત્રો. તો હવે આપણે આગળ વધીએ. આપણે મંદિરે દર્શન કરવા જઈએ છીએ. અંદર દર્શન કરી લઈ. ચાલો મિત્રો, હવે અંદર મળીએ. જો હવે આ વિનોદે પરિક્રમા કરી લીધી છે. હવે આ હિરેનનો વારો છે. હવે હિરેન પરિક્રમા કરે છે. જો આ રીતના મિત્રો પરિક્રમા કરવાની હોય. અને મેં મેં પણ પરિક્રમા કરી લીધી છે. તો ચાલો મિત્રો, હવે આગળ વધીએ આપણે. તો મિત્રો, અમે બધા જો અત્યારે અમે બાકીનો શું કે પરિક્રમા કરીને આવી ગયા છીએ અને હવે અત્યારે અમે દર્શન કરવા જઈએ છીએ. જો તમે આ બધા અમે ભેગા છે અને ભોળાનાથના દર્શન કરી લીધા છે. આ મંદિર છે ભોળાનાથનું. એક ભાઈ અમારા દર્શન કરે છે, હિરેનભાઈ. તો દર્શન થઈ ગયા છે ભોળાનાથના. અને હવે આગળ જો આ મંદિર છે, પણ ત્યાં અંદર છે ને ફોટો ફોટો પાડવાની અને વિડીયો ઉતારવાની મનાઈ છે અંદર. એટલે આપણે અંદર વિડીયો નહીં ઉતારી શકીએ, એટલે બારોબારની જે આપણે વિડીયોમાં આવશે એટલું લઈ લેશું. ઓકે, ચાલો હવે આગળ મળશું હવે પાછા થોડીક વાર પછી. બાય. તમે જુઓ, આ સુદામાજી કૃષ્ણ ભગવાનને મળ્યા છે. સુદામાજી જો આ કૃષ્ણ ભગવાનને જો કેવા ગળે મળી ગયા જો. તો મિત્રો, એવી જ દોસ્તી બધાએ રાખવાની. તમે જોઈ શકો છો, મોટું મંદિર છે. હેલો ફ્રેન્ડ, તો હવે અમે બીજી જગ્યાએ મંદિરે આવ્યા છીએ. હવે આ કયું મંદિર છે એ ખબર નથી. અવાજમાં થોડોક પ્રોબ્લેમ છે એટલે થોડોક ધીરો અવાજ આવશે. જો આ મંદિર તમે જુઓ, અત્યારે બધા અમે અત્યારે હાયલા જાય છે. કયું મંદિર છે તો જે અંદર ગયા પછી ખબર પડે. ગાડી વાળા કીટી કીટી ફરકી પીડા. તો તમે જુઓ મિત્રો, આવું છે કીર્તિ મંદિર.
કીર્તિ મંદિર.
જો તો મિત્રો નામ યાદ આવી ગયું, કીર્તિ મંદિર છે. આપણે કીર્તિ મંદિર ભોગે પહોંચી ગયા.
તો ચાલો કીર્તિ મંદિરમાં પ્રવેશ કરી છે. તો ફ્રેન્ડ જો અત્યારે અમે કીર્તિ મંદિરની અંદર આવી ગયા છીએ. અને હવે તો મિત્રો જો આ ગાંધીજીનું જન્મ સ્થળ છે, જો તમે કેટલું મસ્ત છે જોવાય.
મંદિર
આ ગાંધી બાપુ હું ઘંટી દરતા.
ટંકી, સંગ્રહ ટંકી, એટલે આમાં અનાજ રાખતા છે ને એટલે સંગ્રહ ટંકી, રેન વોટર રેન વોટર ટેન્ક સંગ્રહ.
તો ચાલો હવે અંદર આપણે જઈએ. આપણે
હવે અહીંયા વાંચી જો, આ ઓરડામાંથી સાથી સ્થળે ઓગણીસો પચીસના ભાદરવા બારસ ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના દિવસે પુતળીબાઈમાં
માતાજી શ્રીમતી પુતળીબાઈ ગાંધીજી, આ ગાંધીજીના માતાજી
પુતળીબાઈ ગાંધીજીના માતૃશ્રી પુતળીબાઈ ગાંધી.
માતાજી છે અને આ ઉમચંદ, આ એના પિતા છે ગાંધી બાપુના.
પિતાનું નામ હતું કરમચંદ્ર ઉત્તમચંદ્ર ગાંધી. એના માતા શેનો રૂમ છે લખેલું નથી. ધીમે ધીમે આવો ભાઈ, મોડા કામ કરતા
જો ગાંધી બાપુ અહીંયા રહેતા, હે આ એનું જન્મ સ્થળ છે. એટલે જન્મ સ્થળથી અહીં રહેતા હોય તો જ એનું આ હોય ને મકાન એનું. ચાલો તો આપણે આગળ આગળ જઈએ. આપણે આપણા મિત્રોને બતાવવાનું જ છે જ. અહીંયા શું છે? ત્યાં નથી જવાનું. જો નંબર હવે ચાલીસ લગેગા, હે ચાલીસ મિનિટ લગેગા, શું લખેલું છે?
એટલું બધું ઓછું છે. હાલો જાય તો ખરી હે.
બધા હારે ના ચડાય દીકરા, જાય ચાલીસ મિનિટ લાગે, જોવા જેવું હોય તો ચાલીસ મિનિટ લાગે.
હાલો હાલો.
જાવે જાવ, હાલો એ ચડો.
ધીમે ધીમે હાલવા જ માંડો.
પકડ ન આવતા નહીં એક નીચે.
હા એટલે આ તા ચડી નથી શકતા. આ શ્રવણ તો જો આ વેકડું છે તોય ચડી જશે. એ એમાં હજી ઉપર છે જો જવાનું.
ઉપર છે, ત્યાં જાય છે, જાઓ ખરી.
હાલો હવે છોકરાએ ચડવાનું ચાલુ કરી દીધું છે, હજી ઉપર જવાનું છે. હાલો તો ચાલો ભાઈ, જો હવે હું પણ ઉપર ચડી જાઉં છું સીડીએ.
કાનો નીચે ઉતરો.
તો આવી ગયા આપણે ત્રીજા માળે. જો મિત્રો
ચાય ફોટો પાડે છે કે ક્યાં આખું આવતું નથી કે ચાય ના આવે.
અહીંયા હે,
આવી ગઈ.
હા આવી જાય આવી જાય, તારો ફોટો આવી જ જાય ને અહીંયા.
ફોટો ના આવે તો પાડી દે.
ચાલો પાડી દો. જોવાનું જોઈએ એમાં કઈ બીજું કઈ ના હોય, વાળ ને બધું જોવાનું જોઈએ, વાળ બાળ.
ઈ આમ રખડતો હતો ત્યાં.
આર્યો હા મુંબઈ
કોણ?
હાલ અંદર.
કોણ?
ગાંધી.
એ બાળકો જો રોવા માંડ્યા, જો બાળકો રોવા માંડ્યા જો.
પાડે યો દીકરા જોજે હો.
ક્યાંય નહીં, અત્યારે તું કઈ બોલતો નહીં, બાપુની જગ્યાએ હો.
જોજે.
અરે હાલો હવે નીચે ઉતરવાનું છે કે હવે આ બીજું કઈ છે ને? હાલો હા ઉપર બેસી ગયા કરે પડે.
હાલો હાલો. હાલો.
હાલો હાલે ઉતર, હાલ હવે, નકર તું તો ગોથલિયા ખાતે જાય.
ત્યારે આમાં ચલો
કોઈ બહોરો બોલાવી દીધો અહીંયા. કઈ
બસ ધ્યાન રાખજો.
આમ જ રહ્યો ને.
હું કઈ જોઈ ગયો.
તો હાલો તમારે બેને તમારે બેને રોકાવું લાગે.
જો આવી સીડી હે ને એટલે ગયડું રહેતું હતા.
હા આ સીડી છે ને એટલે દોરડું પકડવા રાખવું પડે, સીડી છે ડેન્જર.
ચાલો.
ચાલો ભાઈ, હું આ બેઠા માણસો ચડી ના શકતા હોય ને, આપણા જેવા જુવાની તો ચડી જાય. હાલો એ
અહીંથી બાપુ લટકીને જતા છે ને.
હા ટીંગાતો ટીંગાતો આવ્યો જા. હા તું ટીંગાતો ટીંગાતો ગોથલિયા ખાતો ખાતો. ચાલો હવે નીચે ઉતરી છે, હવે આપણે નીચે જવું ને હવે.
અંગ્રેજો.
બાપુ છૂટા છૂટા આપતા જમ્પિંગ કે ડાયરેક્ટ નીચે.
બાપુને
એક જ આમ કર દુખાવો.
નહીં તો મોબાઈલ ચાર્જિંગ કરી બાપુ.
હમ
હાલો, ભલે ચાર્જિંગ કરતા હોય. હાલો,
આમાં કે છે
આ દીવા માટે રાખેલું હોય.
એમાં કઈ બોલવાનું નહીં, અડવાની મનાઈ છે, કાંઈ પણ
નથી.
તો આપણે ક્યાં અડી
અડવાનું.
ચાલીસ મિનિટ ક્યાં થઈ?
થોડું તો
દસ વીસ મિનિટ થઈ છે.
એક માર્ગ તો ઉતરી ગયા છે ઉપરથી, હવે બીજા માર્ગ પર ઉતરી.
એમને જો
જો આ બધા ઉતરે છે, જો હવે હું ઉતરી જાઉં, મને મૂકીને વૈયા જાય.
જતી હતી જતી હતી ને હું મૂકી નહીં જવાનું હતું.
સીડી બહુ મસ્ત બનાવી છે. તો ચાલો ફ્રેન્ડ, હવે નીચે ઉતરી ગયા છીએ અમે, હવે પાછા આગળ હવે વધીએ છીએ આપણે. બારોબાર નીકળી ગયા હવે ધીમે ધીમે. તો ચાલો બારોબાર આવી ગયા છે. હજી આમાં હે, એમાં શું છે?
લાઇબ્રેરી, પુસ્તક સંગ્રહ સ્થાન.
આ બધું લાઇબ્રેરી.
રેડિયો કહેવાય,
જો આ જો આ રે આ
રેડિયો.
અને રેટિયો રેટિયો કયો ફ્રેન્ડ, આનાથી ગાંધી બાપુ હે ને ઓલા કપડાં વણતા.
આમાંથી હે ને
જો આ બધી એ ગાંધી બાપુની પુસ્તકો છે.
મહાત્મા ગાંધી પુસ્તક,
હા, જો એના જૂનવાણી ફોટા.
મારા સપનાનું ભારત.
અને જો આ ઓલા કપડાં, જો આ ગાંધી બાપુ વણતા ને એ આઈ છે ને રૂનું,
રૂની, હા, રૂનો વણાટ કામ કરતો ને.
મસ્ત હે બધું અહીં. મિત્રો આ જોવા જેવું, જોયા જોયા જેવું છે.
તો કાકાની
તમે પણ અહીં પૂગી જાજો પોરબંદર કીર્તિ મંદિર.
તો કહેવાય ને રેડિયો જાય.
હા, રેટિયો.
કાસાની થાળી, થાળી, ગ્લાસ, પેટી, કુકડા, ઉત્સવ.
ચાલુ ટ્રેનમાં બાપુ ઓગણીસો છેતાલીસ. જો આ ચાલુ ટ્રેનમાં બાપુ હતા.
એનું મહાન કામ કર્યું છે લોકમાં ફોટો આવે આ છાપામાં
હા આવશે. તું કંઈક એવું કંઈક કામ કરતો આવે ને તારો છાપામાં ફોટો કઈ ને તું કંઈક
દવા પી
ના ના દવા દવા પીને એવો છાપા ફોટો ના લે.
ગમે એમ લેવાનું
ઓય હા, એ વાત તારી વાત સાચી વાત છે. હા તો કેટલી ફીસ
બસ.
હોય એવું હે? હે હાલો હવે તો ચાલો હવે આગળ વધીએ આપણે.
સત્યના સત્યના માર્ગે હાલવાનું.
હા, જો ગાંધી બાપુ એમ કીધું સત્ય અહિંસા, સત્યની માર્ગે ચાલવાનું.
ઉપર તો બતાવો મસ્ત કેસરી સફેદનો લીલો. હા,
હા, મેરા ભારત મહાન.
જામાં લખ્યું છે
એ ના આવડે ફ્રેન્ડને વાર્તા.
કેસરી હિન્દ શ્રવણ પ્રદૂષણ યશવી જીવન આઠ જાન્યુઆરી હું કર્યું છે, વીસ સિતમ્બર ને એવું બધું લખેલું છે.
આટલું આટલું બધું વાંચી લે તો ફ્રેન્ડને આમાં શું છે?
કીર્તિ મંદિર ગાંધી
જો મિત્રો આ ખુલ્લો રેડિયો છે, સ્વદેશી પોઈન્ટ.
પોઈન્ટ.
તો ચાલો મિત્રો આ બધું મેં તમને બતાવી દીધું છે. હવે આપણે આગળ હવે બીજી જગ્યાએ જઈ ત્યાંનું થોડુંક ઉતારી લેશું. વીસ રૂપિયાની નોટ.
હા, સો ગ્લાસ રૂપિયા, સો ગ્લાસ
હા હા, આ વીસ રૂપિયાની નોટ છે.
કઈ આમાં એવું દર્શાવે બધા ધર્મ હરખા છે ને, છે ને.
બુદ્ધ ધર્મ, બુદ્ધ ના ત્રુપ છે. બુદ્ધ નથી, લવ.
ક્રિસ ક્રિશ્ચિયન, હિન્દુ બધા ધર્મ એક એમ. સ્લીપિંગ here in bed Mahavir.
તો ચાલો મિત્રો,
જાવું છે ફોટો ગેલેરી?
હે
ફોટો ગેલેરીમાં જાવ, અહીંયા આવું છે. હાલો હાલો.
હા, તો ચાલો મિત્રો હવે આગળ હવે બીજું જોઈએ. Bye bye.